આયર્ન ફોલિકની ગોળી છે. અઠવાડિયામાં એક દિવસ, એટલે સરકારે એક દિવસ નક્કી કર્યો છે કે દર બુધવારે, એટલે તમને યાદ રહે, તો દર બુધવારે એક આ ગોળી લઈ લેવાની. આ ગોળી તમે પીઓ તે પછી તમને આમ ઉબકા જેવું થાય, થોડું ઘણું સામાન્ય, કોકને ચક્કર બક્કર આવે, તો એના સામાન્ય સાઈડ ઇફેક્ટ છે, એનાથી કોઈ બીજી કોઈ તકલીફ ના થાય. આનાથી તમારા શરીરની અંદર આયર્નનું પ્રમાણ વધે, એટલે લોહીની અંદર લોહીના ટકા જે છે ને એ ઘટે નહીં, એનું પ્રમાણ સરખું રહે. અને આ ગોળીની સાથે સાથે જે અત્યારે તમને લોકોને નથી ભાવતા એવી બધી વસ્તુ, આ એક તો ગાજર છે, પછી આ લીલા શાકભાજી પાંદડાવાળા અત્યારે તો બહુ જ મળે છે, શિયાળામાં પણ બહુ મળે. આ તમારે ખાવાના, પણ કેવું? કાચું ખાવાનું. કાચું ખાવ ને તો એની અંદર આયર્ન ભરપૂર પ્રમાણમાં હોય. પછી આને બાફીને પછી બનાવે છે ને તો જે આયર્નનું પ્રમાણ હોય ને એ ઓછું થઈ જાય. એટલે બને ત્યાં સુધી આપણે કાચું ખાવાનો પ્રયત્ન કરવાનો. એની સાથે સાથે આ છે સરગવો. સરગવાની સિંગ જેટલી મહત્વની છે ને એટલા જ એના પાન છે. સરગવાના પાન તમારા ઘરની અંદર જે પણ રેસીપી, જે પણ વસ્તુ બનતી હોય, થેપલા છે, દાળ છે, બધાની અંદર તમે આ ધોઈને આનો ઉપયોગ કરો ને તો આની અંદર બધું જેટલું દૂધની અંદરથી આપણને જેટલા પોષક તત્વો મળે છે ને તે બધા આની અંદરથી મળે છે. અને સાવ ફ્રીમાં. આપણે ઠેર ઠેર અત્યારે બધે સરગવાના ઝાડ હોય જ છે, તો મફતમાં તમને મળે. આમાં તમારે એક રૂપિયાનો ખર્ચો કરવાનો થતો નથી, એટલે આનો ઉપયોગ કરવાનો. પછી એની સાથે સાથે હવે આ પેડ તો બધા ઉપયોગ કરતા જ હશો, કરો છો ને? કપડાનો ઉપયોગ કરો છો? હા, તો આનો ઉપયોગ એ તો તમને બધાને ખબર છે કેવી રીતે કરવાનો, પણ આનો નિકાલ કઈ રીતે કરવાનો એ પણ ખબર છે ને? જ્યાં ત્યાં ફેંકી દેવાનું નહીં. બને ત્યાં સુધી આને ધોઈને ચોખ્ખું કરીને કાગળની અંદર, છાપાની અંદર રેપ કરીને પછી આને નાખવાનું. જ્યાં ત્યાં આમથી આમ નાખી નહીં દેવાનું, બરાબર? ચલો, અને આ બીજું પૂર્ણા વાનગીની ચોપડી. તમને આવા ચાર પેકેટ આપે છે ને દર મહિને. આ જે પૂર્ણા શક્તિના પેકેટ છે એમાંથી આની અંદર બધી વાનગીઓ બતાવેલી છે. જુદી જુદી વાનગી બનાવીને એનો ઉપયોગ તમારે રોજિંદા ખોરાકમાં કરવાનો છે. કે જે તમે રોજે રોજ આ બધી વસ્તુ છે, ફ્રૂટ છે તમે રોજ ના ખાતા હોય, કઠોળ તમે રોજ ના ખાતા હોય, આજે કઠોળ ખાધું તો કાલે ફ્રૂટ ખાધું, એવી રીતે હોય તો તમે પૂર્ણા શક્તિનો ઉપયોગ કરો ને, આની અંદર પણ બધી જાતના પોષક તત્વોની જે તમારા શરીરમાં ઉણપ રહેતી હોય એ આ પૂરી કરે છે, બરાબર? ચલો.
પૂર્ણા દિવસની ઉજવણી નિમિત્તે આજે કિશોરીઓને ઊંચાઈ કરવામાં આવેલ હતી, ત્યારબાદ તેમનું વજન કરવામાં આવેલ હતું અને કિશોરીઓને બધી સમજ વૃક્ષારોપણ વિશે આપવામાં આવેલ હતી કે તે લોકો વૃક્ષોનું મહત્ત્વ સમજે અને તેની જાળવણી કરતા શીખે. એના માટે થઈને કિશોરીઓ દ્વારા આજે વૃક્ષારોપણ કરાવેલ પૂર્ણા દિવસની ઉજવણી પૂર્ણ કરેલ હતી. જય શ્રી કૃષ્ણ.